નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Gujarat માં હીટવેવને લઈને સ્કૂલ ઓફ કમિશનર કચેરીએ પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા હીટવેવને લઈ શાળાઓને કેટલીક સૂચનાઓ આપતો પરિપત્ર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં સીઓએસ દ્વારા રાજ્યની તમામ સ્કૂલોને સ્પષ્ટ સૂચના આપી છે કે ગરમીની સિઝન દરમિયાન શૈક્ષણિક કાર્ય અગિયાર વાગ્યા સુધીમાં પૂર્ણ કરી દેવાનું રહેશે. આ સિવાય ઉનાળુ વેકેશન દરમિયાન કોઈ ઓપન એર વર્ગો હાથ ન ધરવા પણ તાકીદ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જણાવ્યું હતું કે કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા હીટવેવને લઈને રાજ્યની તમામ જિલ્લાની ડીઓ કચેરીને કરેલા પરિપત્રમાં જણાવાયું હતું કે હીટવેવને સાયલન્ટ ડિઝાસ્ટર તરીકે ગણવામાં આવતું હોવાથી જિલ્લાની કચેરી દ્વારા તાબા હેઠળની શાળાઓને સચેત કરવા માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. તો આ ઉપરાંત શિક્ષકોની મદદથી બાળકોને હીટવેવની અસરો અને તેનાથી બચવાના ઉપાયોની સમજણ આપવા તાકીદ કરાઈ છે. પરિપત્રમાં સ્કૂલોએ કઈ કઈ તાકીદ રાખવી આ અંગે પણ સૂચના અપાઈ છે, જેના અનુસંધાને રાજ્યની તમામ જિલ્લાની કચેરીઓ દ્વારા હીટવેવને લઈ પરિપત્રો જાહેર કરાયાનું જાણવા મળ્યું છે. તમામ શાળાઓમાં શિક્ષકોના મદદથી બાળકોને હીટવેવ અને તેનાથી અસર થતી તેનાથી બચવાના ઉપાયો વિશે પણ સમજણ આપવાની રહેશે.
હીટવેવ સંદર્ભે જે રાજ્ય સરકારની ગરમીની અત્યારે અસરો છે એના અંતર્ગતની એક બેઠક અંતર્ગત તમામ વિભાગોને યથાયોગ્ય આવશ્યકતા મુજબની સૂચનાઓ આપવામાં આવેલી. તે અંતર્ગત શિક્ષણ વિભાગને આવરીને જે સૂચના છે કે શાળાનો સમય સવારે છ થી અગિયારનો રાખવો, તે સંદર્ભની સૂચના ગાંધીનગરની કચેરીમાંથી અત્રેની કચેરીને તારીખ ઓગણીસના રોજ મળેલ છે, જે પરિપત્રિત કરીને શાળાઓને આજ રોજથી મોકલી આપવામાં આવશે અને એની અમલવારી કરવામાં આવશે. એ બાબતે આમ તો શાળાઓને મેં સૂચના આપેલી જ છે, તમામ મિટિંગોમાં પણ કહ્યું છે કે ગરમીની સિઝન છે એટલે કોઈ બાળક બે ઘડી માટે પણ તડકેને ઊભું ન રહેવું પડે, પેરેન્ટ્સ એને લેવા માટે આવ્યા હોય કે એવા કોઈ પણ સમયની પૂરતી તકેદારી રાખવામાં આવે અને બાળકને પણ સમજ આપવી કે તમે પૂરતું પાણી પીઓ, કારણ કે બાળકને વિષયનું જ્ઞાન હોતું નથી. તો આ બધા બાબતે બાળકને પણ અવગત કરવામાં આવે છે.